નમસ્કાર મિત્રો, Khedut Info YouTube ચેનલમાં આપ સર્વ સાથીઓનું સ્વાગત છે. તો મિત્રો, જાણીશું અત્યારના તાજા અને મહત્ત્વના હવામાન સમાચાર. ચેનલમાં નવા હોય તો ખાસ કરીને વિડીયોને દિલથી એક લાઇક કરી ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, જેથી મિત્રો તમને દરરોજના તાજા અને મહત્ત્વના હવામાન સમાચાર Khedut Info YouTube ચેનલના માધ્યમથી મળી જાય. સૌરાષ્ટ્ર ગુજરાતથી લઈને રાજસ્થાન, હરિયાણા, ઓડિશા અને મહારાષ્ટ્ર સહિત વિવિધ ભાગો પર હવાનું હળવું દબાણ સર્જાયેલું હોવાથી અત્યારે કેટલાક વિસ્તારોમાં વરસાદની ગતિવિધિ ચાલુ છે અને હજુ પણ ચાલુ જ રહેશે. વરસાદના આ મિની રાઉન્ડમાં ઘણા વિસ્તારોમાં સારો વરસાદ થઈ શકે છે. આજથી દક્ષિણ ગુજરાતમાં વાતાવરણ સુધારવાની શરૂઆત થઈ ચૂકી છે. અલગ અલગ વિસ્તારોમાં સારા વરસાદના ઝાપટા જોવા મળ્યા છે. દરિયાકાંઠાના આસપાસના વિસ્તારોમાં રેડા ઝાપટાની શરૂઆત થઈ ગઈ છે અને હજુ દિવસ દરમિયાન બાકીના દરિયાકાંઠાના વિસ્તારો અને તેની આસપાસના અમુક વિસ્તારોમાં વરસાદની શરૂઆત થઈ જશે. દક્ષિણ ગુજરાતમાં આજે હવે ધીમે ધીમે વરસાદના પ્રમાણમાં વધારો થશે અને દરિયાકાંઠાના વિસ્તારોમાં ભરૂચ, સુરત, નવસારી અને વલસાડ જિલ્લાઓમાં ભારે વરસાદની શક્યતાઓ છે. બાકીના સૌરાષ્ટ્ર, મધ્ય પૂર્વ ગુજરાત અને ઉત્તર ગુજરાતમાં છૂટાછવાયા વિસ્તારોમાં ક્યાંક ક્યાંક સારા વરસાદના ઝાપટા જોવા મળશે. હજુ પૂર્વ સૌરાષ્ટ્ર અને દક્ષિણ સૌરાષ્ટ્રના ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ અને જૂનાગઢ જિલ્લાઓમાં અમુક વિસ્તારોમાં વરસાદની શક્યતાઓ છે. વધુમાં જાણીએ તો આજે દિવસ દરમિયાન દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના ઘણા વિસ્તારોમાં વરસાદ પડ્યો છે. અમદાવાદમાં પણ ઘણી જગ્યાએ વરસાદ નોંધાયો છે. આજે રાત્રે પણ ઘણા વિસ્તારોમાં ભારે વરસાદની શક્યતાઓ છે. આજે મોડી રાત્રિ દરમિયાન સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં વરસાદની શક્યતાઓ છે. દક્ષિણ ગુજરાતમાં ભરૂચ, નર્મદા, સુરત, તાપી, નવસારી, ડાંગ અને વલસાડમાં વરસાદની શક્યતાઓ છે. સૌરાષ્ટ્રમાં પોરબંદર, રાજકોટ, જૂનાગઢ, ગીર સોમનાથ, અમરેલી અને ભાવનગરમાં ભારે વરસાદની શક્યતાઓ છે. તેમજ દેવભૂમિ દ્વારકા, જામનગર, મોરબી, સુરેન્દ્રનગર, બોટાદ, અમદાવાદ, આણંદ, વડોદરા અને છોટાઉદેપુરમાં છૂટાછવાયા સ્થળો પર હળવાથી મધ્યમ વરસાદની શક્યતાઓ છે. આવતીકાલે સૌરાષ્ટ્ર તેમજ દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં વરસાદની શક્યતાઓ જોવા મળશે. ગુજરાતમાં સાત જિલ્લાઓમાં વરસાદની શક્યતાઓ છે. સૌરાષ્ટ્ર, અમરેલી અને ભાવનગરમાં યલો એલર્ટ જાહેર કરવામાં આવી છે. આ બંને જિલ્લાઓમાં છૂટાછવાયા સ્થળો પર ભારે વરસાદની શક્યતાઓ છે. તેમજ દક્ષિણ ગુજરાતના સુરત, તાપી, નવસારી, ડાંગ અને વલસાડમાં મધ્યમ વરસાદની શક્યતાઓ છે.